જો પાટીદારોનો ઈતિહાસ, એ પાટીદારોનો ઈતિહાસ અને સરદાર સાહેબનું નામ ભૂંસવા માટે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એડી ચોટનું દબાણ કરી રહ્યા છે, એટલા પ્રયત્ન કરી રહ્યા છે. તમે જુઓ, સૌથી પહેલાં એમણે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કર્યું, બરોબર? એના પછી એરપોર્ટનું નામ બદલીને એમને અદાણી એરપોર્ટ કર્યું. પાછો વિરોધ થયો એટલે પાછું એમને ઊભું કર્યું. એના પછી અત્યારે હાલમાં તમે જુઓ તો કરમસદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે, એના આણંદ નગરપાલિકામાં એમણે સમાવેશ કરી ગમે તેમ કરીને કરમસદ જે સરદાર સાહેબના નામે ઓળખાય એ ભવિષ્યમાં ભૂસવાનો પ્રયત્ન કર્યો અને હાલ એનો જ વિરોધ ચાલુ છે ચાલુ છે.
વિરોધ ચાલુ છે. હા, બરોબર બરોબર.
તો સરદાર સાહેબનું જે વર્ચસ્વને જે એમનું કહેવાય ને એમની પ્રેસ્ટીજ, એને ભૂસવાનો આ બંને પ્રયત્ન કરી રહ્યા છે અને પાટીદારોએ જાગવું જ પડશે.
પણ
પાટીદારોને પતાવવા માટે બી આ આ પાટીદારો બે હજાર પંદરમાં જાગ્યા, નહીં તો અત્યારે તમે જે વાત આપણે વાત કરીએ છીએ અમરેલીની પાયલબેન ગોટી, એના ઉપર અત્યાચાર થયો. આજે અમે અમે લોકો આટલું બોલી રહ્યા છીએ, તમે કહ્યું એમ ગુજરાતની પ્રજા રોડ ઉપરની પ્રજા સોશિયલ મીડિયામાં વિરોધ કર્યો અને એને ન્યાય મળી રહ્યો છે, તો હજુ પૂરતો પૂરો ન્યાય નહીં મળ્યો, પણ જે આજે ચાલીસ પચાસ ટકા બી એ પ્રોસેસમાંથી જે ન્યાય મળી રહ્યો છે એ એટલા માટે મળી રહ્યો છે કે પાટીદારો બે હજાર પંદરમાં જાગ્યા હતા. જો બે હજાર પંદરમાં ના જાગ્યા હોત તો સાહેબ અત્યારે બે હજાર પચીસમાં ખાલી એક પાયલબેન ગોટી નહીં, એવા બીજા હજારો કિસ્સા બનત અને પાટીદાર સમાજ ઉપર દમન કરવાનું કામ ચાલુ જ રહે. એટલે આ સમાજને મારી અપીલ છે કે કોઈ પણ પક્ષમાં હોય કે ગમે તેવી રાજકીય પ્રવૃત્તિ કરતા હોય, સમાજની વાત આવે ને ત્યારે તમે જો સમાજને પ્રાથમિકતા નહીં આપો ને તો આ સમાજ ક્યારેય તમને માફ નહીં કરે. અને આ સમાજ એ આવા જે ફર્સ્ટ લાઇનમાં જે બેઠેલા આગેવાનો છે એ કોઈ પણ હોય, સમજો કે સરકારી અધિકારીઓ હોય, પોલિટિશિયન હોય, સમાજ સેવાના સંસ્થાનો સંસ્થાઓવાળા વેપારીઓ હોય, આ બધાના ભરોસે સમાજનો નાનો વર્ગ બેઠો હોય. જો એમના પ્રશ્નો માટે ક્યારેય આ બધા જો ક્યારેય એમના માટે બોલશે નહીં ને, તો આવનારા સમયમાં જે સમાજનો નાનો વર્ગ ખરો ને એ પાટીદાર હોવાનું ગર્વ બી નહીં લે.
તમે કહ્યું હમણાં કે સરદાર વલ્લભભાઈ નું જે સ્ટેડિયમ હતું એનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ના પણ કેવડિયામાં જ સરદાર સાહેબની મોટી પ્રતિમા છે.
હા, એટલે એમણે એવું એવું પ્રયત્ન કર્યો. એમનો પ્રયત્ન એવો છે કે સરદાર તો સરદાર જે કોંગ્રેસે જે જે વસ્તુ આપી છે સરદારના નામે એ બધી વસ્તુ મિટાઈને સરદાર એ નરેન્દ્ર મોદીના નામથી ઓળખાવા જોઈએ.
હા હા. હમ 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 હમ
એમણે કરમસદને જે રાષ્ટ્રીય દરજ્જો આપવાની જગ્યાએ આણંદમાં ભેળવી દીધું અને આજે ઇતિહાસ ફરીથી લખાશે પચીસ ત્રીસ ચાલીસ તો એમનો એવો હેતુ છે કે સરદાર કયા, ગુજરાતના કયા સરદાર, તો કેવડિયા કોલોનીમાં જે, અરે કેવડિયામાં જે બનાવ્યા છે બ્યાસી મીટરની પ્રતિમા સરદાર સાહેબની, મોદી સાહેબે બનાવેલા સરદાર, એમને એવું જ પ્રસ્થાપિત કરવું છે. એમના સરદાર સાહેબને નામ ભૂસીને પોતાનું નામ એમાં જોઈન કરવું છે. આજે અમિત શાહ હોય તો અમિત શાહ પોતે સરદાર સાહેબ સાથે પોતાની તુલના કરે. અરે ભાઈ, ક્યાં સરદાર સાહેબ ભારતના પ્રથમ ગૃહ રાજ્યમંત્રી અને પોતે કહેવાય ને કે અખંડ ભારતના નિર્માતા, લોખંડી પુરુષ, અને એમની સાથે સરખામણી કરે છે અમિત શાહ.
હા, સ્પષ્ટ છે. હમ હમ હવે અત્યારના ગૃહમંત્રી છે ને એટલે.
અત્યારના ગૃહમંત્રી છે તો સરદાર સાહેબે તો એમના દીકરાને એમ કીધું હતું કે દિલ્હીમાં કોઈ દિવસ આવવું નહીં, મારા નામે ક્યાંય નોકરી કે કામ ધંધો માગવો નહીં.
હમ
અમિતભાઈને પોતાના છોકરાને એમને અત્યારે બીસીસીઆઈનો ચેરમેન બનાવ્યો છે. કઈ રીતે તુલના થાય કહો? તુલના કરવી હોય તો એવા આદર્શો બી હોવા જોઈએ ને.
હમ
તો એમને તુલના નહીં કરવી, પોતે બતાવવું છે કે સરદાર સાહેબ નહીં હું હવે, એ હું પણ જે છે ને એના લીધે સરદાર સાહેબ બહુ નડી રહ્યા છે. ને એવું એકલા સરદાર સાહેબ બી નહીં નહીં નડી, હમણાં દલિતો ઉપર બી એમણે બાબા સાહેબ વિશે ટિપ્પણી કરી, એક એક જાતનો એક પ્રયોગ જ હતો, પણ દલિતોએ વિરોધ કર્યો, કેટલો કર્યો, શું કર્યો એ ચેક જ કરતા હતા.
હમ હમ.
ગમે તેમ કરીને એમના સ્વાતંત્ર્ય આઝાદ જે ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓનો ઇતિહાસ મિટાવીને પોતાનો ઇતિહાસ પ્રસ્થાપિત કરવો છે. આ એમની મોડસ ઓપરેન્ડી છે.